નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ચીનમાં જિનપિંગ અને પીએમ modi સહિત દુનિયાના 20 શક્તિશાળી નેતાઓ કરશે શક્તિ પ્રદર્શન, ટ્રમ્પને આપશે જડબાતોડ જવાબ. અમેરિકાને ભારતનો સાથ ગુમાવવાનો ડર, ઘર આંગણે જ ટ્રમ્પનો ભારે વિરોધ, એક્સપર્ટે પણ જણાવ્યું. પીએમ modi 25 અને 26 ઓગસ્ટે ગુજરાતની મુલાકાતે 5477 કરોડના લોકાર્પણ ખાતમુહૂર્ત કરશે. ભારતનો ટેરિફ પર વધુ એક માસ્ટર સ્ટ્રોક, ડોનાલ્ડ ટ્રમ્પની મૂંઝવણ, અમેરિકાને મોટો ફટકો. યુક્રેન યુદ્ધમાં શાંતિનો માર્ગ ભારતમાંથી નીકળે છે, વધારાની ટેરિફ પાછી નહીં ખેંચાય. પંચમહાલમાં લગ્ન નોંધણી કૌભાંડથી મચી ગયો ખળભળાટ, ગામની વસ્તી કરતા પણ વધુ સર્ટિફિકેટ ઇસ્યુ થતા તપાસનો ધમધમાટ થયો શરૂ. હારીજ તાલુકાના ગોવાના ગામે જાહેર રસ્તા પર વાડી બનાવવાની ચાલ, કલેક્ટરને કરાઈ રજૂઆત. સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા મામલે એમએલએ ઇમરાન ખેડાલવાનું નિવેદન, કહ્યું આરોપીની કડક સજા થાય. વિક્રમ મજીઠિયા સામે 40,000 પાનાની ચાર્જશીટ, પંજાબ પોલીસે બેનામી સંપત્તિ શોધી કાઢી. લોકશાહીની પ્રક્રિયા પર થયો મોટો હુમલો, કોંગ્રેસના મત ચોરી અભિયાન વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં કરાઈ અરજી. વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ વિસાવદરની બહેનોને વિધાનસભાની મુલાકાત કરાવી. દીકરીઓના સપનાને નવી ઉડાન આપવા ગૃહમંત્રી અમિત શાહના હસ્તે શકરીબેન ડાયાભાઈ પટેલ સંકુલ રવિવારે થશે ઉદ્ઘાટન. બિહારમાં એસઆઈઆર સામે કોર્ટમાં જનાર એક પણ પક્ષ ચૂંટણી પક્ષ સમક્ષ ન ગયો અને સુપ્રીમ કોર્ટની મોટી ફટકાર. સીએમ રેખા ગુપ્તા પર હુમલો કેસમાં રાજકોટના તહસીન સૈયદની કરાઈ અટકાયત. ધારાસભ્ય પૂજા પાલે અખિલેશ યાદવને પત્ર લખ્યો, કહ્યું કે મારા પતિના હત્યારાઓનો અવાજ સમાજવાદી પાર્ટીએ ઉઠાવ્યો છે. ભરૂચ દહેજ માર્ગ પર નરક જેવી સ્થિતિ, ટ્રાફિક જામથી નોકરિયાતો અને વિદ્યાર્થીઓ ત્રાહિમામ, તંત્ર નિષ્ક્રિય. ભારતના સમર્થનમાં બોલનારા જોન બોલ્ટનના ઘરે એફબીઆઈના દરોડા, બોલ્ટને ટ્રમ્પની ભારત સાથેની નીતિની કરી હતી આકરી ટીકા. મારા જીવને છે ખતરો, હું કોર્ટમાં હાજર નહીં રહી શકું, રાહુલ ગાંધીએ આમ કેમ કહ્યું, સામે આવ્યો મોટો સવાલ. મૃતક વિદ્યાર્થીને માતાનો પલોપાત, કહ્યું કે બીજા હજારો બાળકોને બચાવવા માટે મારા દીકરાએ આપેલું બલિદાન વ્યર્થ ના જાય. વિદ્યાર્થીની હત્યા બાદ સેવન્થ ડે સ્કૂલ પર ચાલશે બુલડોઝર, સામે આવી મહત્વની માહિતી. આગામી 5 દિવસ ગુજરાત માટે ભારે, બંદરો પર લાગ્યા 3 નંબરના સિગ્નલ. સુરેન્દ્રનગર કૌટુંબિક બનેવીએ સાળીને બનાવી ગર્ભવતી, પેટમાં દુખાવો પડતા પાંડો ફૂટ્યો. સુરતમાં પોક્સો કેસના આરોપીએ પોલીસને કેવી રીતે આપ્યો ચકમો, હોસ્પિટલમાંથી થયો ફરાર. સેવન્થ ડે સ્કૂલના આચાર્ય અને શાળા સંચાલક સામે અલગથી એફઆઈઆર નોંધાઈ અને હત્યા કર્યા બાદ હત્યારો વિદ્યાર્થી ટ્યુશન પણ ગયો હતો.
ગીતા મંદિર એસટી સ્ટેન્ડ પર બહાર ગામથી આવતા મુસાફરોને લૂંટતી ટોળકી મોટી ઝડપાઈ. ધારાસભ્યોએ રસ્તાઓ ઉપરના ખાડાનો પ્રશ્ન કલેક્ટર સમક્ષ ઉઠાવ્યો, તત્કાળ રિપેર કરવા કરાયો આદેશ. ભાજપને ક્યારે મળી શકે છે નવા રાષ્ટ્રીય અધ્યક્ષ? મળી ગઈ જાણકારી, વિલંબનું કારણ આવ્યું સામે. આશારામે બળાત્કાર કેસમાં નિયમિત જામીન અરજી કરતા હાઈકોર્ટે સરકાર અને ફરિયાદીને આપી નોટિસ. ઉત્તરાખંડમાં ચમોલીમાં તબાહી, ફરી વાદળ ફાટતા અફરાતફરી મચી, ઘર અને રસ્તાથી પથારી ફરી ગઈ. હવે અનિરુદ્ધસિંહ જાડેજા જેલ જશે. બે ક્ષત્રિય બાહુબલીઓની એ લડાઈ જેણે ગોંડલને લોહિયાળ બનાવી દીધું. પ્રધાનમંત્રી મોદીના પ્રવાસ પહેલા સુરક્ષા એજન્સીઓ સતર્ક થઈ, ત્રણ શંકાસ્પદ સિરિયન નાગરિકોની કરી ધરપકડ. ગાઝા સહાયના નામે અમદાવાદમાં ઠગાઈ કરતી સિરિયન ગેંગ ઝડપાઈ. ક્રાઇમ બ્રાન્ચે ટુરિસ્ટ વિઝા પર આવેલા એકની કરાઈ ધરપકડ. સુનીતાએ ગોવિંદાથી અલગ થવા અરજી કરી, અભિનેતા પર છેતરપિંડી અને અફેરનો લગાયો આરોપ. સંતાનો કરગરતા રહ્યા અને માતા પ્રેમી સાથે હાથ પકડીને નીકળી ગઈ. મમતાને લજવતો સામે આવ્યો મહત્વનો મોટો કિસ્સો. કેન્દ્રના નાણાં બંગાળની જનતાને નહીં પણ ટીએમસી પાસે જાય છે. પ્રધાનમંત્રી મોદીને મમતા બેનર્જી સરકાર પર કરાયા આકરા પ્રહારો. ભારતમાં ટિકટોક પરથી પ્રતિબંધ હટાવાયો, 5 વર્ષ પછી વેબસાઇટ અનબ્લોક થઈ. શું બંધ થવાનો છે કપિલ શર્મા શો? તો બે મોટા સ્ટાર્સ લડ્યા અને સેટ પરનો વિડીયો થયો વાયરલ. અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યા કરનાર કિશોરને બાળ સંરક્ષણ ગૃહમાં મોકલાયો. કેનેડામાં કાયમી નિવાસી પીઆર બનવાની ભારતીયો પાસે શાનદાર તક, અરજદારોને એક્સપ્રેસ એન્ટ્રી હેઠળ બોલાવાયા. રાહુલ ગાંધી વિરુદ્ધ યુકે નાગરિકતા કેસમાં રાયબરેલી પોલીસની બેંગલુરુના અરજદારને અપાઈ નોટિસ. ચીનમાં પણ ગુજરાત, બિહાર જેવી ઘટના. યલો નદી પર પુલ તૂટી જતા 12 લોકોના થયા કરુણ મોત. દીકરી રોજ પૂછે છે કે પપ્પા કાંઠે આવ્યા? દરિયામાં ગુમ થયેલા 11 પૈકી બે માછીમારોના મૃતદેહ મળ્યા. રાહુલ ગાંધી પીએમ મોદી નહીં બને અને અમિત શાહે તમિલનાડુમાં ભરી હુંકાર, સ્ટાલિન પર પણ સાધ્યું નિશાન. વિધાનસભા ચૂંટણી પહેલા બિહારમાં મોટો ખેલ. પ્રધાનમંત્રી મોદીની સભામાં પહોંચ્યા આરજેડીના બે ધારાસભ્ય. નક્સલવાદી સમર્થકને ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર બનાવ્યા. અમિત શાહનો સુદર્શન રેડ્ડી પર મોટો હુમલો. પ્રધાનમંત્રી મોદી અમદાવાદ અને ગાંધીનગરને આપશે મોટી ભેટ. રૂપિયા 2548 કરોડના વિકાસ કાર્યનું કરશે ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. અમદાવાદમાંથી ઝડપાયા સિરિયન નાગરિક. ગાઝાના પીડિત નાગરિકોનો ઢોંગ કરી મસ્જિદોમાં રૂપિયા ઉઘરાવતી હતી ગેંગ. ન્યુયોર્કમાં મોટી દુર્ઘટના. 54 લોકોથી ભરેલી બસ ખીણમાં ખાબકી, પાંચ લોકોના થયા મોત અને ભારતીયો હતા સવાર. ભાજપના નેતા જવાહર ચાવડાએ આમ આદમી પાર્ટીની સભામાં હાજરી આપતા રાજકીય ચર્ચાઓનું વાવાઝોડું સામે આવ્યું. 12 કરોડ કેશ, રૂપિયા 6 કરોડના ઘરેણા અને ઓનલાઈન ગેમિંગ બિલ પાસ થયાના બીજા જ દિવસે કોંગ્રેસ ધારાસભ્યને ત્યાં પડાયા દરોડા. હાલ વન ડેથી નિવૃત્ત નહીં થાય વિરાટ કોહલી અને રોહિત શર્મા, બીસીસીઆઈએ જ કર્યું કન્ફર્મ.
મહીસાગર જિલ્લાના કડાણા ડેમમાં જળસ્તર વધ્યું, 120 મેગાવોટ વીજળીનું કરાશે ઉત્પાદન શરૂ. સ્ટાર ફૂટબોલર મેસ્સી ભારતમાં રમવા આવશે, આર્જેન્ટિનાએ કર્યું કન્ફર્મ અને ફેન્સમાં ખુશીની લહેર જોવા મળી. એશિયા કપ પહેલા જ ભારતીય ટીમ ટેન્શનમાં, વાઇસ કેપ્ટન ગિલ બીમાર પડ્યો તો દુલીપ ટ્રોફીમાં નહીં રમે શુભમન ગિલ. ગિરનાર પર્વત પર 2 કલાકમાં 3 ઇંચ વરસાદ ખાબકતા દામોદર કુંડમાં ઘોડાપૂર આવ્યું, યાત્રાળુઓનો પ્રવેશ પર લગાવી રોક. કન્ટેનરમાં યુરિયા ખાતરની જગ્યાએ વિદેશી દારૂ, કરજણ ભારથાણા જે ટોલ નાકા પાસે ઝડપાયો લાખો રૂપિયાનો દારૂ. મને ખૂબ જ ટોર્ચર કરાય, એમબીબીએસ વિદ્યાર્થીનીએ હોસ્પિટલ રૂમમાં જ આત્મહત્યા કરી અને કોલેજના કાળા કામોની ખોલી પોલ. 17,000 કરોડ રૂપિયાના બેંક લોન કૌભાંડમાં અનિલ અંબાણીના ઘરે સીબીઆઈના દરોડા. દ્વારકાને હવાઈ માર્ગ સાથે જોડવા વરાય ગામમાં એરપોર્ટ માટેની જમીન ફાઇનલ કરવામાં આવી. મોરબીના ખાખરેચી ગામે બ્રેઇન હેમરેજથી અવસાન પામેલા ખેડૂતના પરિવારને બમણી રકમ વ્યાજ સહિત ચૂકવવા અપાયા મોટા આદેશ. તો હાલ માટે આટલું જ, મળીશું અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.